ગીર સોમનાથ જિલ્લામાં વરસાદી માહોલ વેરાવળ પંથકમાં એક દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાનું આગમન વેરાવળ શહેર સોમનાથ ભલાપરા કાજલી સોનારિયા બાદલપરા સહિતના ગામોમાં ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે ગીર સોમનાથમાં વરસાદી માહોલ સ્વરૂપે એક ઇંચ વરસાદ ગીર સોમનાથના કેટલાક વિસ્તારમાં પરંતુ તે પણ એક ઇંચ થયો હોવાની જાણકારી મળી રહી છે તો ગીર સોમનાથમાં સતત ત્રીજા દિવસે વરસાદ કોડીનાર શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદ ધીમી ધારે વરસાદનું આગમન પીપળી વરસાદ વરસાદ બાવાના પડવા રોનાજ મિત્યાજ પણ જોવા મળી રહ્યો છે તો ગીર સોમનાથના દ્રશ્યો અલગ અલગ ચાર વિસ્તારથી પણ દ્રશ્યો અમે આપને બતાવવા જઈ રહ્યા છે કે જ્યાં આગળ સારો એવો વરસાદ છે સૌથી વધારે મહત્વની વાત કાચું સોનું વરસતું હોય તે પ્રમાણેનો વરસાદ જોવા મળી રહ્યો છે વધારે માત્રામાં વરસાદ નથી જેના કારણે આ સારા સમાચાર ખેડૂતો માટે ધરતીપુત્રો માટે અને ખાસ કરીને જે જળ જમાવની પરિસ્થિતિ થઈ જતી હોય છે તેવી પરિસ્થિતિ પણ ના ઉદ્ભવે તેવું પણ જોવા હાલમાં મળી રહ્યું છે અને ગીર સોમનાથના મોટા ભાગના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તો ગીર સોમનાથના અલગ અલગ જે વિસ્તારો છે તમામ વિસ્તારોમાં સતત ત્રણ દિવસથી વરસાદ થઈ રહ્યો છે જે મોટાભાગના ગામડા વિસ્તાર છે તાલુકાના જે વિસ્તારો છે ત્યાં આગળ સારો વરસાદ થયો છે જેમાં ઉના વેરાવળ સુત્રાપાડા અને કોડીનાર શહેરી વિસ્તારમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે જે ગામોમાં છૂટોછવાયો વરસાદ થયો છે ત્યાંના ખેડૂતો ધરતીપુત્રો ખુશખુશાલ છે કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ ગઈકાલે જે રીતે આપણે દ્રશ્યો જોયા હતા કે નદી વહેતી હોય તેવા આબ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા તેવા દ્રશ્યો આજે અત્યારના સમયમાં જોવા નથી મળી રહ્યા ભાગના ગીર સોમનાથના વિસ્તારમાં હળવો વરસાદ ધીમી ધારનો વરસાદ થઈ રહ્યો છે અને એક ઇંચ વરસાદ નોંધાઈ રહ્યો છે મોરબી જિલ્લામાં વરસાદ ટંકારામાં જામ્યો છે વરસાદી માહોલ ટંકારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ટંકારાના રસ્તા અને હાઈવે પર પણ પાણી ભરાઈ ગયા છે મોરબીમાં આજે ભારે વરસાદની શક્યતા જે રીતે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગ તરફથી તે રીતે સારો વરસાદ પણ જોવા મળી શકે છે પરંતુ તેજ પવન સાથે ભારે વરસાદ હોઈ શકે છે અને મોરબીમાં અલગ અલગ વિસ્તારોમાં તે પ્રમાણેની પરિસ્થિતિ પણ નિર્માણ પામતી હાલમાં નજરે પડી રહી છે ટંકારા બાદ વાત કરીએ મોરબીના હળવદ વિસ્તારની હળવદમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે ઈસનપુર ગામમાં મકાન પર વીજળી પડી હોવાની પણ જાણકારી છે વીજળી પડતા વીજ ઉપકરણો બળીને ખાક થઈ ગયા છે સદનસીબે જાનહાની ટળી છે પરંતુ વીજ ઉપકરણોને મોટું નુકસાન થયું છે અનેક વિસ્તારોમાં વીજળી પડવાની ઘટનાઓ બનતી રહે છે ત્યારે આ જાણકારી જે મળી રહી છે તે પ્રમાણે ગામમાં વીજળી પડી હતી કોઈનો જીવ નથી ગયો હળવદની અંદર પાણી પણ ભરાયેલા કેટલાક વિસ્તારમાં જોવા મળી રહ્યા છે અત્યારે તરફ ધોધમાર વરસાદ દિવસના સવારથી વાદળછાયું વાતાવરણ ને ઉકળાટથી ગરમીનું પ્રમાણ વધ્યું છે અચાનક જ સાંજના સમયે ધોધમાર વરસાદ અને કાળા

બધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા ભાવિન પાસેથી મેળવીશું ભાવિન શું પરિસ્થિતિ છે સમગ્ર ભરૂચની હાલમાં જી સિદ્ધાર્થ સવારના છ વાગ્યા સાત વાગ્યા થી વાદળ વાતાવરણ ભરૂચમાં રહ્યો હતો બપોરના ઉકળાટ અને ગરમી થી લોકો ટ્રાહીમાં પુકાડી ગયા હતા બપોર પછી અચાનક જ વરસાદની શરૂઆત થઈ હતી પહેલા અંકલેશ્વર હસોટના પટ્ટે ઘણો વરસાદ પડ્યો હતો ત્યાંથી ધીમે ધીમે અહીં ભરૂચમાં બી ઉકળાટ થયો હતો તો ત્રણ વાગ્યા પછી અહીં ભરૂચમાં પણ વરસાદ ખૂબ વરસવા પામ્યો હતો

જલાલપોર ખેરગામમાં મહેર જોવા મળી રહી છે પ્રથમ વખત જિલ્લામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે વહેલી સવારના વાદળછાયા વાતાવરણ બાદ શહેરમાં શરૂ થયો છે વરસાદ લુનસિકુઈ ઈટાળવા તિદરા રોડ કબીલપુર જમાલપુર વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અસહ્ય ગરમીથી લોકોને આંશિક રાહત પણ મળી ગઈ છે

વાગ્યા સુધી જે સૌથી વધુ જે વરસાદ છે ગણદેવી તાલુકામાં નોંધાયો છે બે ઇંચ જેટલો ખેરગામ તાલુકામાં પણ બે ઇંચ જેટલો વરસાદ નવસારી જલાલપુર ગણદેવી અને ચીખલી તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ ખાબોક્યો છે નવસારી તાલુકાની જો સિદ્ધાંત વાત કરવામાં આવે તો દોઢ ઇંચ જેટલો વરસાદ છે જલાલપુરમાં એક ઇંચ છે ગણદેવી તાલુકામાં પણ દોઢ થી વધુ વરસાદ છે ચીખલીમાં પણ દોઢ થી વધુ વરસાદ છે વાંસદા તાલુકામાં બે એમ એમ વરસાદ છે એટલે કે વાંસદા તાલુકામાં નહિવત જેવો વરસાદ છે પરંતુ ખેરગામમાં પણ દોઢ થી વધુ વરસાદ છે સાથે જો નવસારી જિલ્લાની જે ત્રણ મહત્વની નદીઓ છે પૂર્ણા જે નદી છે દસ ફૂટ જે હાલ સપાટી પર જઈ રહી છે એની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે અંબિકા નદી ની ભયજનક અઠાવીસ ફૂટ છે અને હાલ દસ ફૂટે વહી રહી છે જ્યારે કાવેરી ઓગણીસ ફૂટ છે ભયજનક સપાટી અને હાલ આઠ ફૂટે વહી રહી છે સાથે જ જિલ્લાના બે મહત્વના સિદ્ધાર્થ ડેમો જે છે જુજ અને કેલિયા ડેમ તો જૂજ ડેમની વાત કરવામાં આવે તો એની જે ભયજનક ઓવરફ્લો થવાની જે સપાટી છે એકસો સડસઠ પોઈન્ટ પચાસ મીટર છે અને હાલ એકસો એકાવન પોઈન્ટ પંચાવન મીટરે જૂથ ડેમ છે અને કેલિયા ડેમ ની સિદ્ધાર્થ વાત કરવામાં આવે તો એકસો તેર પોઈન્ટ

ડાંગ જિલ્લામાં ગિરિમથક સાપુતારામાં વરસાદ સાપુતારા નવા ગામ સહિત તળેટી વિસ્તારમાં વરસાદ વરસાદને કારણે પ્રાકૃતિક સૌંદર્ય ખીલી ઉઠ્યું છે પર્વતો પર ગાઢ ધુમ્મસ ચવાતા આહલાદક માહોલ સર્જાયો છે આજે વરસાદ વરસતા પર્વતો ઉપરથી ઝરણા જેવા દ્રશ્યો જોવા મળ્યા છે મેળવીશું નિશાંત તમારી સાથે ડાંગ થી જોડાઈ છે નિશાન શું પરિસ્થિતિ છે સમગ્ર પંથકની ગિરિમથક સાપુતારા ખાતે વરસાદી માહોલ છે સાપુતારા નવાગામ

આ તરફ અમદાવાદ શહેરની વાત કરીએ અમદાવાદ શહેરના ઘણા ભાગોમાં હળવો વરસાદ થયો બપોર બાદ શહેરના કેટલાક ભાગોમાં વરસાદ પિરાણામાં બપોર બાદ હળવા વરસાદી છાંટા જોવા મળ્યા તો કેટલાક વિસ્તારોમાં સતત વરસાદ વરસતો રહ્યો પરંતુ ધીમી વરસાદ પણ જાણકારી છે અમદાવાદ શહેરની જયારે વાત કરી રહ્યા છે તો સાથે જ સાણંદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે મટોડા સરી મોડાસર સહિતના ગામોમાં પણ વરસાદ વરસી રહ્યો છે સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ વડવાણ બંધકમાં વરસાદ ટીંબા વાઘેલા કારીયાણામાં પણ વરસાદ વરસાદથી કપાસ મગફળીના પાકને ફાયદો થઈ રહ્યો છે